Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા સી.એચ.સી માં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે આજરોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચાણસ્મા ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત મેગા ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હેલ્થ ચેકઅપમાં ધારપુર મેડિકલ કોલેજથી વિવિધ તજજ્ઞ તબીબોની ટીમ ઉપસ્થિત રહીને સેવાઓ આપી હતી. હેલ્થ કેમ્પમાં રસીકરણ, બાળરોગ, ટીબી, મેલેરિયા, માનસિક રોગ, પોષણ જાગૃતિ અને બિનચેપી રોગ અંતર્ગત સેવાઓ આપવામાં આવી હતી, જેમાં 318 અંદાજિત લાભાર્થીઓએ લાભ લીધો હતો. હેલ્થ કેમ્પને સફળ બનાવવા જિલ્લા પંચાયત આરોગ્ય શાખા પાટણ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચાણસ્મા, તાલુકા હેલ્થ ઓફિસ ચાણસ્મા અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીપળ દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.